કે આજ અમે બે જણા થોડા ખુશ થઈ જશે ને હવે
હા, આજ તો ઘડીકમાં માછલા પકડી આજ તો ઘડીકમાં માછલા પકડી લીધા. અહીંયાથી હું આવી ને તે રીતે સાહેબ આમ ખંભે ફાટી લઈ લઈને હાથ હતા.
આવી જાઓ ગાઈસ.
એવું હે?
હા, કામ એક શાક થઈ ગયો.
હા,
હાલો, માછલીની પણ અંદાજ શેળવા છે અત્યારે તો.
લે એવું હે.
આમ જુઓ તમે, તણાઈ ગયો અમારા સંજુભાઈ છે ને, તણાઈ ગયો. જુઓ ગાઈસ, પાણી પડ્યું ને ભાઈ અહીંયા છોકરા તણાણા એટલે કંદુ ઢળે થઈ ગયું છે ભેગું. ફેમિલી કેમ છો તમે બધા મિત્રો? મજામાં થઈ ગયા? મજામાં રહેવાનો. આજના વિડીયો અંદર તમારા બધાનું હાર્દિક ને હાર્દિક ને હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલાના. આજ જાય છે મેં દરિયામાં ફરીવાર વેડીની પણ ખોલો લઈને જવાનો છે અને આજ ખોલો આપણે અલગ જગ્યાએ બંધાવવાનો છે અને અલગ માછલા મારવાનો છે. કાંઈ ન આવે ને તો કાંઈ નહીં, હોંડીએ તો પુષ્કળ આવશે અને મજા તો આવશે તમને.
આજમાં હું સવારે
અને આજમાં આ છે ને આને નવરાવી છે, તમે કીધું નહીં, નવરાવી નથી. ધનજીભાઈ છે અને આ શું કહેવાય આ જગ્યા જગ્યા
જવાનું છે, દરિયો ભરાતો આવે ને આપણે ફૂલે ફૂલ ટાઈમ થઈ ગયેલો છે અને જવાનું છે કે.
હા હાલા જાય એટલે નીકળી જા અને આગળ જાતા.
તો ખાસ કરીને વીડિયો બન્યા રહેજો. વીડિયો ગમે તો એક લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને તડકો છે બહુ.
અરે નેશનલ નો તડીકો મારા વાલા તો શાક મારીને તમને બતાવી. આજ આપણે છે ને પોકી જશે મારા વાલા ફટાકા દરિયામાં. અને જો આવી રીતનો ખોલો છે, આ ખોલો લાંબો કરવાનો કરી દીધું છે શરૂ પૂછડા વાળો. અને અહીંયા છે ને બાંધવાની છે અમારે હોટી બે, પણ આવડા પાછા બે જણા વાહે લાવ્યા ને એક દીકરો હરિયો લઈને આવ્યા. અમે નકર આ બે હોટીઓ લાવ્યા, પણ જોઈ પાણી આવવા માંડ્યું છે અને અહીં છે ને પાણી આવશે તો અહીં છે પાણી આવશે અહીંયા, અહીંલી પાણી આમ નામ આમ નામ અહીંયા. એટલે અમે અહીંયા ખોલો બાંધવાના છે મસ્ત મસ્ત. પેલા હોટીઓ બાંધવાની, પાણી પડવા છે. વાહ, તો ચાલો ફટાફટ કામ કરી દઈએ. હાલો એટલે આપણે છે ને ખોલો ફટાકે મસ્તીનો બાંધી દીધો અને ડાયરેક્ટ ડાયરેક્ટ આમ જો આવી રીતનો ખોલો બાંધી દીધો છે. જે શાક આવે ને બધું આમાં કડી જાય.
મારે પકડવું જ નહીં પડે હો. મેં તો હું તો મારા ભાગનો હરિયો લેતા આવ્યો, બોલો.
અમારી હોટી વધી હરિયો લાવ્યો ને એમાં. અને અત્યારે સમય કેટલો થયો છે કોઈક કહેતો, મને કઈ ખબર નહીં પડતી, ટેમે નથી ને જોતા આવડતું નથી. પછી અહીં શાક ગળશે ને ઠેઠ ઓલા પૂછડે પોગી જાય ને. આપણે આ પહેલી વખત ખોલો બનાવ્યો તે દુ નહોતી, અત્યાર લગનની અંદર પહેલી વખત અહીંયા આવ્યો ને.
હા, આ જગ્યાએ હતી ને આવી રીતના પેલી વખત અહીં મૂકવા આવ્યા.
હા, તો જે શાક આવે ને તમને બતાવી અને મજા આવે ને તો તા, શાક આવે તો તા, નો આવે તો પછી આગળ પછી હું તમને એમ કહી કે તો કઈ નહીં એમ, બરાબર. હાલો ભાઈ, જો ખોલો ઉપાડ્યો છે, અહીંયા પાણી હવે આવવા માંડ્યું છે તો અહીંયા રાખવાનો નતો, પાણી આવે ના લઈ જવું પડે તો જો ઉપાડ્યો ઢોળી. હાલો બાસ, હવે આનકા રાખવી છે થોડોક હજી. બાસ ઉતાર દે, ઉતારી જો, ઉતારી જો એટલે મસ્ત કૂદી જાય ને પછી છે ને આગળ પૂછડું પાણી આવશે. અહીં પીળો પીળમાં પાણી આ આવશે ગાઈસ, પાણી દુનિયાનું, આ દુનિયાનું પાણી આવે ને અહીંથી બધું ખોલામાં, અને જેટલું પાણી ખોલામાં જાય ને એટલે બધું શાક એમાં કરી દેવાનું છે. ને શાક આજ નેક નેવનું આવશે. બાકી હજી એકે વખત ખોલામાં આવ્યું નથી. આપણે બે વીડિયો બનાવ્યા લગભગ, એકે વખત આવ્યું ને આજમાં જોવાનું રહે ગાઈસ. માટા મારા પૂછડું પકડીને
કૂતરું આટલા પણ આમ આમ થોડું કઈ શાક ગઈ વળી.
પછી તો જ્યાં જાય ના નો હાલે, પૂછડું પાણી જ્યાં જાહે ના નહીં વહી જાય.
હે
તો પછી જો આવી રીતે ગોઠવું છે, પાણી આવવા મીડ્યું છે એટલે હવે હળો હળો નહીં કરો ન વારે કે પછી આમાં શાક કઈ ન આવે કા એવું હોય કઈ
બોલાય નહીં પણ
એલા બોલીએ તો શું થાય,
બોલા બોલા જ કરે.
તો શાક ન આવે ને.
બોલી જાય તો એના પાસે આપણે જતા ખબર પડતી તરત
યા
આમ કરીને તરત જ નીકળી ગયો જાય.
આવું છે ભાઈ. અને શાક વહી જાય તરત કા. તો ચાલો ભાઈ ઊભા રહી આપણે. આ ખોટી હરિયો તો નહીં પકડવો પડે, પણ ખોટી પકડવી પડશે. અને પાણી જેમ વધતું જાય ને એમ શાક આમાં હજુ આવતું જાય. અને વાદળા થઈ જશે ગાઈસ. નેક્સ્ટ લેવલના વરસાદ આવવાનો છે અમારે કદાચ ને સાંજનો વરસાદ આવી જાય. સો ટકા તો સાંજનો આવશે વરસાદ. તને કેમ લાગે?
ગરમી ને એવું છતાં એમ લાગે કે વરસાદ આવી જાય, તડકો પાછો આમ મેનો તડકો છે વધારે.
હા હા, એ વાત સાચી છે. ફેમિલી આપણે છે ને મસ્તીનું કામ થઈ ગયું છે, પાણી આવી ગયું છે ને બધા જો અહીંયા તૈયારી કરે છે પકડવાની, એટલે કે હોટીને હરિયો પકડવો પડશે, હવાની જગ્યાએ ગોઠવાઈ જવું પડશે ને પાણી અહીંયા ગળવા મળ્યું, શાક બધું આવશે. મને દાંત આવે અહીંયા શાકમાં હોય છે એમ થાય, પણ અહીંયા હોંડિયા આવે છે, માછલીના પૂરા આવે છે, માદળી આવે છે, શેળાઈ આવે છે, ટોટરા આવે છે, મોટું કંઈક કરી જાય ન કરે નારાયણ જી હોય શાક આવવાનું છે. હાથ કરે બોલ, કોને હાથ કરે? કોને હાથ કરાયેલી?
મહિલા
એવું છે, માહિલાને હાથ કરે છે ને માહિલા આવે છે તમને બતાવી. હાલો
ફેમિલી આજમાં છે ને આપણે આવી ગયા છીએ દરિયામાં ને જો આપણે નાખી દીધી છે આપણી શું કહેવાય કે આમ તો ખોલો કહેવાય ને વેડી કહેવાય એવું રીતના કહેવાય, પણ અત્યારે આ ખોલો નાખ્યો છે, આપણે ખોલો નાખ્યો છે અને નાના નાના બે ત્રણ ચપટા આવી જશે અને આમાં કઈ કહેવાય નહીં, મોટું શાકે આવી જાય કેમ કે ખોલો છે એટલે મોટું શાકે પાણી આવતું હોય એ આવે ખરું, પાણી આવે ને પાણી પગલા થાય એ આવે છે. અત્યારે પાણી હજી થોડું થોડું આવે છે તો એમાં નાનું નાનું શાક હોય રેલામાં એ આવતું હોય. અને જો આવી રીતના કંઈક પાથરી દીધો છે આ લોકો બધા એ, અને પાણી ઘણું એ બધું થાય, કઈ કહેવાય નહીં, મોટું શાક એ આવે તો આપણે છે ને હમણાં આમને રાખવાનું છે ને ઘણી વખત, એટલે પછી આપણે એક જગ્યાએ અહીંયા પાછો લેવાનો છે એને એવું બધું છે. તો ખાસ કરીને વીડિયો બન્યા રહેશો, વીડિયો ગમે તો લાઈક કરશો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આજમાં આપણે છે ને પ્લાન ફેરવી નાખ્યો છે વીડિયો ઉતારવાનો, કેમ કે એક બીજો નવીન ઓલું હતું ને એનો વીડિયો ઉતારવાનો હતો ને, તો અમને એમ થયું કે આજમાં છે ને જઈએ અહીંયા, તો અહીંયા વીડિયો બનાવવા આવ્યા છે. તો તમને કેવો લાગે ખાસ કરીને કોમેન્ટમાં કહેશો. સાહેબ તો એ ઉસકાવે છે કે આવ્યું છે, આવ્યું કઈ કોથળિયું એવું તો આવે જ થોડું કચરો તો આવે તે, પાણી હમણાં બહુ ઓલું થાય, કચરો બહુ આવે એટલે અમે જાલે બાલે રે બાંધતા, તમને બધાને ખબર હશે જાલે એક દિવસ બાંધ્યા હા, પણ બધા હાવ લીરા લીરા થઈને ગોટા ગોટા થઈને દરિયો પાછો લીન વયો ગયો બધા જાલ કા સાહેબ.
કોથળીઓ આવી, કાગળિયા, કચરો આવી છે. આજ તો એકેય નતો, હું જોવા ગયો ને એક હતું ખાલી હાવ ઢગલો એવડો થઈ ગયેલો હતો.
હા બસ એ આવડે આવડે ગોટા કરી નાખે.
અગિયાર કા તેર દાળ એમ કઈ બાંધ્યા, અગિયાર કા તેર હતા કેટલા?
હા એવું કઈક હતા.
અગિયાર હતા લગભગ કા તેર હતા એમ કઈ અહીંયા નેરું, બાકી બધા દાળનું
જો ફેમિલી પાણી આવ્યું છે, જો પાણી આવવા માંડ્યું હવે. તો હવે જો આપણો ખોલો છે ચટાઈ ગયો, એ ઘણો ખરો ઓલે પાણી આવતું છે કે ઓલે પાણી આવતું અને આ હા પૂછડે સાહેબ જાય છે પૂછડે.
એ આગળ પૂછડું ચાલે છે.
ચાલો કહું તો શું નાનું નાનું આવી છે એમ થોડું ઘણું આવી છે આવી છે, તમે બહુ બોલતા નહીં. તો જો પાણી આવવા માંડ્યું છે હવે ને હવે આપણે શાક આવી છે એમાં જોરદાર મળે જોરદાર, ખાસ કરીને વીડિયો બન્યા રહેજો. તમે ફેમિલીમાં જોઈને આવ્યા છે ને એ તો આવેલું જ હશે આમાં. આવ્યું હે કઈ આવ્યું સાહેબ? જો કંઈક આવ્યું છે એમ.
તને એક વાર ત્રણ છે આમ તો.
બે ત્રણ શિયાળો ત્રણ શિયાળો છે.
અહીં તો પાણીના રેણા આવ્યા, આમ જો સપ્લાય દેખાય તને તો.
એ તો જો ખાલી એટલું પાણી પીશે ખોલો એ તો ડંટુ ડેન તા
આમ જો હેલો, આમ જો હેલો, અહીંયા હેલો તો આગળ અહીંયા
સાહેબ ને દેખાય તો આમ આયલું આવતું છે. તમે આમ બહાર નીકળો હમણાં એને પર ઉસકાવો મને આ તો પાછું કાઢી મૂકે એમ કરે બોલો.
દેખાય દેખાડું.
હાવ એ જોવું નથી, હમણાં આવી જશે.
તમે અહીંયા જવો તમે, આમ ઊભી હું જાની તો આમ જવો તમે, તણાઈ ગયો અમારે સંજુભાઈ છે ને તણાઈ ગયો. જવો ગાઈસ, પાણી પડ્યું ને ભાઈ અહીંયા છોકરા તણાણા એટલે કંદુ ઢળાઈને થઈ ગયું છે ભેગું. અને અહીં તો પાણી આવ્યું છે તો એટલી પીડમાં આમ જુઓ, અય આમ તણાઈ ઢીલું છે, તણાવો
એ મારું છે ને હું હરિયો લઈને આવ્યો.
હરિયાળીને હવે ફાયદો પડી જાય, તણાવો દબી જાઓ.
આમાં આમ પડે હો ફાફ.
હે
આમ પડે.
સંજુ મુંબઈ, સંજુ મુંબઈ થી ભાઈ કઈ રો ની હોટી રી ની દાંત આવી ગયો અને ઓછું થઈ ગયું. અને આ પાછળ પાછળ છે ને આમ જો હું તમને બતાવી કેટલું શાક આવી ગયું. આમાં હંધે પાણી પડવા મળ્યું એટલે શાક હોય તો જ પાણી પડે આમ જો આમાં. પણ હું તમને બતાવું અહીંયા ઠેઠ આપણે શું છે એમ. આમ જુઓ ગાઈસ, હે હા જુઓ ગાઈસ, શાક ઘડીકની વારમાં કેટલું આવી ગયું. માછલીઓ ની પણ હંધાય શેળવા છે અત્યારે તો, સાત આઠ શેળવા આવી ગયેલા છે.
અંદર તારા ભી
અને અહીં તો પાણી આવ્યું છે તો એટલું શાક આવી ગયું જુઓ હે. અને હજી ઘણું આવશે. આમ જો ઓલા પણ ફસાઈ ગયેલો છે શેળવો. ઓહો નેક્સ્ટ લેવલ નો. હાલો તો મજા આવશે, બન્યા રહેજો. હમાય ખોતાડી છે ને પછી દબી રાખો, શેળવો આવી જાય હાથ આઠ. હઈ પૈસા નહીં જવા નાડો ખબર પડી ભાઈ આમ છે આમાં યાર. તો શાક આવશે, અહીં તો પાણી આવશે આઈલી, પછી આઈલી પાણી આવશે ને આ જાહે બહાટી હંધાઈ ઢળે ને અહીંયા ગળી જવાનું છે ખાડા, મને એમ લાગે. પછી કઈ ખબર નહીં હવે. સમજે આ સાઈડ કોઈ બટા આમ જોવો આમાં શાક આવી ગયું ભાઈ દુનિયાનું.
આવો.
ઓલા પણ પાણી પડવા મળ્યું તો અહીંયા ખવલાનું પૂછડું છે ને જો જવો હવે રવાય. ચાલો તો હજી ઢહડાવા મળ્યું, તમે શું કરો યાર? એટલું બધું તાણ આવતું છે કઈશ આમ છે ભાઈ, એટલું બધું તાણ આવે, એટલું બધું તાણ આવે, દુનિયાનું તાણ આવે. તો હવે છે ને ફટાફટ પકડી રાખી.
જો પપ્પા, આમ તો આટલું તાણાવ.
ચાલો હમ અહીંયા પાણી કેટલું જાય ફાસ્ટ, આમ જોવો પાણી બહુ ફાસ્ટ જાય. અને આ તો લગભગ ઢહડાઈ જવાની છો તો જવાની હે કાંઠે નહીં નીકળી, ખાડામાં પડી જાય તો એ એ તો એની પકડી રાખશે.
હરિયો નો લાવ્યો દે
હરિયો હરિયો થાય, મોટા પાણી પડશે. એ તો આમ જો, એ તો મુહૂર્ત જ છો પાણી પડવાનું. એ તો પાણી એસી ની પીડમાં આવશે, જોવો તમે મજા આવશે જોજો ખાસ.
કેટલું પાણી આવ્યું, કેટલું પાણી આવ્યું તો તોય આવડા તો ઊભા, પણ આમ એમ લાગે કે થોડું થોડું પાણી છે, પણ તોય આમ ના વેણ છે કે એટલે ઘણું બધું પાણી છે.
મમ્મી, ક્યાં પાણી? મમ્મી, પાણી પાણી તારે
ત્યાં જાય. હા, એ આમથી ને આમથી ને આમ ફરી ફરીને અહીંયા આવે એટલે આમ આ થોડું ઘણું છે પાણી બધું ભેગું થઈને આવે એટલે શાક આવતું હોય એવું હોય તો લાટ પાણી થાય ને એમાં જો એ રેડામાં મોટું શાક હોય ને તો આમ આવી શકે, આ ફાડીને એમાં કઈ જઈ ન શકે. તો સાહેબ કે કે તું તણાઈ જાય, તું બહાર નહીં જાય એમ એવું તો અહીં આવી બહાર અને જો અહીં આવે છે રેડા આવે શાક આવે શરૂ થઈ જાય હવે.
જાઓ એને જવાય તો.
કા સંજય એટલું આવી ગયું. આને છે ને આપણે હમણાં ઉસકાવી જોવા હોય નહીં, એમને હરખું હરખું હોય ને તો સુધી રહેવા દેવાય. જો આવ્યું પાણી, જો આવ્યું. તો આ પાણી આવે ને તો અંદર ગળે ને રેળ આવતા હોય તો એમાં માછલા વ્યા જાય. કેટલું પાણી આવ્યું આમ જો સાહેબ, કેટલી ભીની થઈને ઊભા ખબર છે તો એ બોટી માઇન માઇન પકડાય કા. હું તો માંથી તો રહેતો જ નહીં હો. આમ તો ઓલે પણ કંઈક આવતી હોય તો દેખાશે ને પણ છોટું છોટું નહીં ના, અમને નથી જવું જતો નહીં. બહુ પાણી આવ્યું તો કેટલું પાણી આવ્યું ભાળા, તો આમ કેટલું પાણી આવ્યું કા, બહુ આવી ગયું ને હે પાણી. અહીંયા બધે જો ખોરું તો અહીંયા સુધી પાણી આવી ગયું છે. હવે સાહેબ ને જો હજી ઊભા છે.
એ ગાઈસ, પાણી આલો ફૂલે ફોર.
બોલ આલ્યું. હા, તો આમ કેટલું બધું પાણી કેમ થાય વાળો. જો અહીંયા અહીંયા તો આ પીણો કેટલો ધોઈને વયો ગયો ઘડીકની વારમાં. જો આમ કેમ થાય ના, જો અહીંયા અહીં પાણી આખરે આમ પાછું ચડશે ને તો કેમ કેવી જોવાની મજા આવે.
મમ્મી, અહીંયા તો આમ તો અહીંયા કાળો છે.
તો ઊભા રહીને તો ઘડીક મજા આવું થઈ જાય. અહીંયા મજા આવે આમ જો કેવું થાય જો આમ. તો ફેમિલી છે ને સારા ફરતી પાણી આવી ગયું અમારી સારા ફરતી. આમ તો અમે નીકળશું કેમ અહીંથી. અહીંયા પણ કેળો છે હો પાછો, હું તમને બધાને છેતરી ગઈ. એવું છે ને આ છોકરો વિડીયો ઉતારતો હોય ને પણ છે ને બોલતો હો કેમ. અહીંયા જો પાણી આવી ગયું છે, અહીંયા પાણી આવી ગયું એવી રીતના બોલતો હો નથી.
પહેલી વાર જાઉં મિત્રો.
પહેલી વાર વિડીયો ઉતારે છે ઈ અને હાવ ધીમું ધીમું બોલતો તો પાણી આવી ગયું કેટલું બધું. જો જાય જો જાય મારી માથે થઈને આવડા જો જો લે આપણને છે. અમે હળુ હળુ કરતા આગળ આગળ જતા જઈએ ને અહીંયા છે ખાડો મોટો જબર થતા જો અહીંયા. અમે તો જાન બાર વી એવા હતા ધનજીભાઈ નાવા મીડ્યા છે ને આવડા લોકો હવે જો કઈક શું કરે કઈ ખબર નથી, ભેગું કરે લાગે, ભેગું કરે તો હાલો આપણે જઈ જોવા હું આવ્યું ઈ. હે તો એવી રીતના ભેગું કરવાનું હોય. જો જો ઓલી નીકળીને વહી ન જાય હો, પાછી પડી જાય. ભેગું કરતા જાવ ને પાણીમાં ભેગું થઈ જાય તરત. જો લ્યો જો લ્યો જો જો શેલવ્યું ઠેકે લઈ ગયા શેલવ્યું. પણ આલા પીળા કલરની શેલવ્યું આવી એ વધારે આવી કા આમ જો
બે ત્રણ ત્રણ ટોટરે આવી જાઓ ગાઈસ.
એવું હે.
હા,
હા તો હવે તારે મૂકવાનું છે કે
હવે તો તમે સાફ થઈ ગયો. હાલો હાલો, બારે દેખાડ દઈએ તું પાણી.
લે એવું હોય હાલ તો બહાર જઈને દેખાડી દઈ.
હાલો,
શાક બધું ખખેરવાનું શરૂ કરી દીધું છે અને જો આવી રીતના બધું એક ઠેકાણે પૂંછડું છે ને ભેગું કરતું જવાનું છે. અને જો આમ જાય છે શેલવ્યું.
મોટિયા આવેલા હો ગાઈસ,
આ શેલવ્યું ભાઈ મોટી મોટી આવી કા હોંડિયા હેજ છે.
મોટિયા કીધે હો.
મેં હોંડિયું નથી એકે ભાઈ પર પીળા કલરની શેલવ્યું ભાળ્યું.
શેળિયું છે, ટોટકે છે, મોટિયા છે, બધું શાક આવ્યું.
હા એટલે શાક આવ્યું બધું આમ મસ્ત મોટું જ તે શાક બનાવે એવું જ છે જો.
આમ જો,
હા
અને હાવ રમતું કરતા કરતા શાક આવી ગયું પણ હે
રમતું કરતા કરતા હો.
થઈ જાય કે પણ
હા હો થઈ જ જાય ને. જો આમ કેમ કેવું શાક આવી ગયું, આવી જશે
એટલે આમાં કઈ નહીં ને મોંઢિયું જરૂર જરૂર કઈ છે કે એ હજી ખખરવું જો કેમ લાગે તો છે ને કચરો કાઢીને તમને બતાવી.
છે ને હજી એમાં હશે જ તે. હમ આમ જો દેશી હોંડિયું આવ્યું દેશી લાલ કલર.
હાલો, કચરો પેલા કાઢ લેજે ને પછી બતાવી દઈએ. આપણે તમે તમ શાક આવી જશે, મજા આવી જશે ને. આજમાં થોડો ખોલો જ રે કે એવો ખાલી કામ કણિક વસૂલ છો કા છે ને.
હા હો આજમાં પેલું પેલું ખોલો બને ને તે એટલું શાક આવ્યું છે હું આવી હતી પછી.
તને કેલે કેલે લઈને આવી દો. હવે તો છે ને કઈ હવે અમને ખબર પડી જાય, હવે કાયમી કાંઈ એટલે કાયમી ધબધબાટી બોલે તો હા, નકર પછી કરી દઈ પાણીમાં ઘા, પણ કોને ખોલા ને. પણ હવે કાયમિક આવીશું, કાયમિક શાક મારશું ને તમને નથી નવું શાક દેખાડશું ને આવું નવું ન આવે પછી કાયમી કાયમિક જવાળ ફરે એમ ટેમ ફરે એમ શાકે ફરે,
જવાળ ફરે એમાં મોટું શાક ચડેલું હોય તો મોટું શાક આમાં ગળી શકે કે મોટું શાક આવે.
ગમે આવી જાય ને. આમ જુઓ તમને બધું શાક હું બતાવી દીધું. તો સૌથી પહેલા તો મોટામાં મોટો શેળવો છે જુઓ આ, પછી એનાથી નાનો શેળવો છે આ, આ એનાથી નાનો છે, એમ કરતા કરતા નાના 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 મોટી છે. પછી આને કાઠી કહેવાય. અત્યારે આપણે આને કહી માજળી, બાકી આનું શાક બને એક નંબર, કઈ ઘટે નહીં. પછી આપણે આ છે ખડિયા હોંડિયા નથી પણ સાઈસા છે આ, મારું બેટું મને ભૂલાઈ જાય.
જળવા જળવાનું
આ આ સાઈસા હોંડિયા છે, આ બહુ નો ખોય પેટમાં દુખે પાછા, એટલે કે પાંચસો ગ્રામ કિલો એક માણા ખાઈ જાય ને તો પેટમાં દુખે એમ કે હંધાઈ. પછી આ દેશી હોંડિયું છે, દેશી હોંડિયું અત્યારે એક જોવા મળી ગયું ને એ મને બહુ ગમ્યું. આશા રાખું છું કે એટલું શાક જોઈને તમને બધાને ગમ્યું છે. આ ટોટરું રે ઢૂમું એટલે હોંડિયા ઠેકી ઠેકી જઈ
ભાઈ કે હો ઠેકી ઠેકી ને આગળ પાછા આવી આવ્યા હે.
મહેનત કરી વસૂલ થઈ ગઈ અને અડધી કલાકનો સમય આપણે વેસ્ટ નથી જો કાંઈ
હા હો, આજ તો ઘડીકમાં માછલા પકડી લીધા.
હે.
આજ તો ઘડીકમાં માછલા પકડી લીધા. અહીંયાથી હું આવી હતી ને સાહેબ આમ ખંભે ખોટી લઈ લઈને આવતા હતા, ખબર છે ને?
તો કાંઈ વાંધો નહીં, ચાલો ફેમિલી, એટલું બધું શાક આવી ગયું, એટલું બધું શાક આવી ગયું કે એટલું બધું શાક આવી ગયું કે આજ અમે બે જણા થોડા ખુશ થઈ જશે ને હવે પછી.
ખુશ થઈ ગયા ને ખાવાનું થઈ ગયું, આપણે વિડીયોનું થઈ ગયું. અને જો તમને બધાને પણ વિડીયો જોઈને મજા આવી છે તો જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા આવતા સબસ્ક્રાઇબ કરજો. તો ફરી પાછા મળશે આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.